દાહોદ બાદ હવે ભરૂચમાં મનરેગા કૌભાંડનો વિસ્ફોટ થયો. અગિયાર ગામોમાં ખોટા બિલના આધારે ઓગણીસ પોઈન્ટ ચોસઠ લાખની ઉઘરાણી થઈ. મજૂરોને રોજગારી વગર યાંત્રિક કામો અને કુલ છપ્પન ગામોમાં સાત પોઈન્ટ ત્રીસ કરોડના કૌભાંડની શક્યતા છે. પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તપાસમાં મોટા ખુલાસા પણ થઈ શકે છે. દાહોદના ચકચારી મનરેગા કૌભાંડ બાદ હવે ભરૂચ જિલ્લામાં પણ આ જ પ્રકારનું એક મોટું કૌભાંડ સામે આવ્યું, જેણે સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવી દીધી. શહેરના એ ડિવિઝન પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ પ્રમાણે ગીર સોમનાથ જિલ્લાના બંને કોન્ટ્રાક્ટરો જિલ્લારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝે ભરૂચ જિલ્લાના અગિયાર ગામોમાં મનરેગા હેઠળના કામો માટે ખોટા બિલ બનાવી અંદાજે ઓગણીસ પોઈન્ટ ચોસઠ લાખ સરકાર પાસેથી વસૂલી લીધા. આ સાથે જ ભરૂચ જિલ્લાના કુલ છપ્પન ગામોમાં સાત પોઈન્ટ ત્રીસ કરોડનું કૌભાંડ આચરાયું હોવાની આશંકા પોલીસ ફરિયાદમાં વ્યક્ત કરાઈ.
ભરૂચમાં પણ તટસ્થ તપાસ થાય અને ગમે એવા ચમરબંધી નેતાઓ હોય કે અધિકારીઓ હોય એમને પણ આમાં આરોપી બનાવવામાં આવે એવી અમારી માગણી છે. અમે આવનારા દિવસોમાં લોકોને સાથે રાખીને આ તમામ જિલ્લાઓની જિલ્લા નિયામકની કચેરીઓ, એસપી કચેરી અને કલેક્ટર કચેરીની ઘેરાબંધી કરીશું. જો આમાં ભીનું સંકેલવામાં આવશે, જો આમાં આગળ તટસ્થ તપાસ નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં અમારે જન આંદોલનના માર્ગે જવું પડશે.
રોડ બનાવવા માટેની જે એજન્સીઓ હતી તે એજન્સીઓનું કામ મુખ્યત્વે હતું તે રોડ બનાવવા માટેનું સામાન સામગ્રી પૂરું પાડવાનું, પરંતુ તે એજન્સીઓએ માત્ર સામાન પૂરું પાડવાની સાથે સાથે સરકારી કર્મચારીઓ તેમજ કરાર આધારિત જે કર્મચારીઓ છે તેમની સાથે મેળાપુ મેળાપીપણું કરી અને પૂર્વ આયોજિત કાવતરું રચી અને તેમાં કંઈ ગેરરીતિ આચરેલ છે.
નર્મદામાં સાંસદ મનસુખ વસાવાનું નિવેદન. મનરેગામાં થયેલ કૌભાંડ મુદ્દે ધારાસભ્ય ચૈતર વસાવા પર આરોપ લગાવ્યા. તેમણે કહ્યું, ચૈતર વસાવા અત્યાર સુધી શું કહેતા હતા? જે તે સમયે કામો ચાલતા હતા ત્યારે ચૈતર વસાવા એન્ડ કંપની ઊંઘતી હતી. ત્રણ વર્ષ પછી આ મુદ્દાને ઉછાળ્યો છે. ચૈતર વસાવાના દેખાડવાના દાંત જુદા અને ચાવવાના જુદા છે. તેમણે કહ્યું છે કે મનરેગા ટેન્ડર પ્રક્રિયામાં સુધારો થવો જોઈએ. ભરૂચ જિલ્લા અને નર્મદા જિલ્લાને ટાર્ગેટ કરીને બદનામ કરવામાં આવે છે. જ્યાં પણ ખોટું કામ થયું હોય ત્યાં તપાસ કરવાની તેમણે માંગ પણ કરી.
હું ચૈતર વસાવાને એમ કહું છું કે જે સમયે એને સાવધાની રાખવાનો હોય, હું ચૈતર વસાવાને એમ કહું કે ડેડિયાપાડા તાલુકામાં એવી ગ્રામ પંચાયતો કે જે ચૈતર વસાવાના નેતૃત્વમાં કામ કરનારા સરપંચો છે, હું એના જ ગામ બોગજ ગામમાં વાત કહું તો બોગજ ગામમાં આ મનરેગાનું કામ ચાલતું હતું અથવા તો એની આસપાસ જે ગ્રામ પંચાયતોમાં આ મનરેગાના કામો ચાલતા હતા તે વખતે ચૈતર વસાવા કે એના એના લોકો ક્યાં હતા?